સરદાર સાહેબના એક સુંદર મજાનું પુસ્તક છે, સરદાર વલ્લભભાઈ પટેલના પત્ર વ્યવહારો. હવે શું છે, આવા પુસ્તકો આપણે ગાડીમાં ચીટકા ચોંટાડી દઈ, જય સરદાર, બરાબર છે, આપણને ગૌરવ હોવો જોઈએ ને, બરાબર છે, પણ જય સરદાર જેનું ચીટકું ચોંટાડો છો એ વ્યક્તિ કોણ છે ને એ વ્યક્તિએ શું શું કર્યું છે એના ઊંડાણમાં જઈએ ને તો મને તમને પ્રેરણા મળે. ખાલી ચીટકું લગાડવાથી પ્રેરણા નથી મળતી. તો મેં પુસ્તક એક બહુ સમય પહેલા વાંચેલું અને એની અંદર સરદાર વલ્લભભાઈ પટેલે એક પત્ર વ્યવહારમાં પોતાની દીકરીને સંબોધીને, મણિબેનને સંબોધીને એક પત્ર લખ્યો છે. અને બાપ જ્યારે દીકરીને સંબોધીને લખતો હોય તો કેટલું પ્રામાણિક વાતાવરણ હોય, હે. અને એમાં સરદાર વલ્લભભાઈ પટેલના એક પત્રમાં સાહેબ એવી નોંધ લખે છે, એમાં મને કૃષ્ણ તત્વની હાજરી દેખાય છે, એની અંદર કૃષ્ણ તત્વની ઉપસ્થિતિ દેખાય છે. સરદાર સાહેબ લખે છે પોતાના હાથે કે આ અખંડ ભારતને, આ ટુકડો ટુકડોમાં વિભાજિત દેશને એક કરવા માટે, ખંડ ખંડ ભારતને અખંડ બનાવવા માટે મારે ઘણા સામ દામ દંડ ભેદ કૂટનીતિ બધાય અસ્ત્ર શસ્ત્રો વાપરવા પડ્યા. બધું સીધી રીતે નથી થતું હતું, બધી રીતે કૂટનીતિનો ઉપયોગ કરવો પડ્યો. અને સરદાર સાહેબ લખે છે કે આ બધું જો મેં મારા અંગત ફાયદા માટે કર્યું હોત ને, જેટલા પણ મેં થોડા નાના મોટા એ જે બધું કર્યું, શબ્દ યોગ્ય નથી પણ પ્રપંચ કહો કે કૂટનીતિ કહો, જેટલું મેં આ કર્યું એ જો મેં મારા અંગત સ્વાર્થ માટે કર્યું હોત તો મારે ફાંસીના માંચડે લટકી જવું પડે. સાહેબ લખે છે, આ જો મેં જેટલું કર્યું ને એ મારે જો મારા અંગત સ્વાર્થ માટે, મારી જેબ ભરવા માટે જો મેં આ કર્યું હોત તો મારે ફાંસીના માંચડે લટકી જવું જોઈએ, પણ મેં મારા અંગત ફાયદા માટે આ નથી કર્યું, મેં તો આ દેશના નિર્માણ માટે આ કર્યું છે ને એ મારો ધર્મ છે. વો મેરા ધર્મ હૈ. देश को एक करने के लिए जो किया वो मेरा धर्म है। उसी प्रकार श्री कृष्ण ने महाभारत के युद्ध में थोड़ा असत्य बोला, थोड़ा असत्य बुलवाया, थोड़ा वो कूटनीति किया, थोड़ा प्रपंच किया, वो अपने अंगत फायदे के लिए नहीं किया। પાંડવો જીતત તો કઈ ભગવાનને 2-4 હજાર એકડ જમીન મળી જવાની નહોતી. પાંડવો જીતત તો પાંડવ હસ્તિનાપુરની રાજા ગાદી ઉપર બેઠા હોત, ભગવાનને કઈ ફાયદો નથી, તોય ભગવાનના બધા શું કામ પડે?
ભગવાને પણ જેટલી લીલાઓ કરી એમાં ભગવાનનો પણ કોઈ અંગત સ્વાર્થ નથી કે મારા યાદવોનો સામ્રાજ્ય વિકસે, મારા દ્વારિકાની સંપત્તિ વધે, એવો કોઈ અંગત સ્વાર્થ નથી. ભગવાને આ જેટલી કૂટનીતિઓ કરી એ માત્ર માત્ર ધર્મ સંસ્થાપના માટે કરી છે. આ કૃષ્ણ તત્વની હાજરી સરદાર સાહેબના વ્યક્તિત્વમાં આ દેખાય. અને કૃષ્ણનું ચરિત્ર કેવું હસમુખું છે ને, હાજર જવાબી. શ્રી કૃષ્ણ કા ચરિત્ર કેસા હૈ? હાજર જવાબી અને રમૂજી, બહુ સિરિયસ સિરિયસ નહીં, ગંભીર ગંભીર નહીં, સિરિયસ સિરિયસ નહીં, ગંભીર નહીં, બહુ સરસ સરસ. સરદાર સાહેબ અને ગાંધીજી એક જગ્યાએ બેઠા હોય છે સભામાં, અને ગાંધી બાપુનો તો નિયમ હતો ને, એમને બધા પત્રો બહુ લખતા અને પછી ગાંધી બાપુ બધાને પત્રોનો જવાબ એ આપતા, એમનો નિયમ હતો. તો પત્ર લખે અને પત્રનો જવાબ એ આપે. અને પત્ર તો પ્રજા તો એવી હોય ને, અળવિતરા પ્રશ્નો એવા પૂછે ને, અમારી પાસે એવા એવા અળવિતરા પ્રશ્નો આવે ને આપણને હસવું આવે, આના હું જવાબ દેવા? પ્રજાનો તો કાંઈ નક્કી નહીં, તો ગમે એ પૂછે. ગાંધી બાપુ બેઠા છે, સમજો દ્રશ્ય મગજમાં લાવો. ગાંધી બાપુ બેઠા છે, બાજુમાં સરદાર સાહેબ છે, અને ગાંધીજી પત્ર વાંચે છે અને આમ આમ સરદાર સાહેબને બતાવે, જોતો આ કેવું લખ્યું છે. પત્રમાં લખ્યું હતું એક પુરુષે કે બાપુ વાત એમ છે કે મારી પત્ની દેખાવે સુંદર નથી, થોડી કુરૂપ મને લાગે છે અને મારી પત્ની મને જોવી ગમતી નથી. તો બાપુ ગોટે ચડ્યા કે આનો જવાબ હું લખો? ગાંધીજીનો સ્વભાવ આપણે જાણીએ છીએ, સ્ટ્રેટ ફોરવર્ડ છે, એનામાં એવું રમૂજ કે આમ બધું, એટલે સ્ટ્રેટ ફોરવર્ડ, ગંભીર સવાલ હે તો ગંભીર. હવે એવું લખ્યું કે મારી પત્ની થોડી કદરૂપી છે, મને એ જોવી ગમતી નથી. પછી બાપુ ગોટે ચડ્યા અને સરદાર સાહેબને કહે કે દેખો એ ક્યાં લિખા હે. ને સરદાર સાહેબે એક પળની રાહ જોયા વગર તરત બાપુને કીધું, બાપુ લખો, તમને જો તમારી પત્ની જોવી ન ગમતી હોય તમારી આંખ ફોડી નાખો. ये जवाब सरदार साहब के अलावा कोई दे ही नहीं सकता। कठोर वाणी, वाणी में कठोर है, लेकिन यहां से निर्मलता भी है। અને ધરતીપુત્ર છે ને, ધરતીપુત્ર હોય ને, ખેડૂનો દીકરો, એની વાણી કઠોર જ હોય, એની વાણી સુંવાળી ન હોય, મીઠી મધુરી ન હોય, એને જે હૈયે હોય ને હોઠે હોય, કઠોર હોય પણ સત્ય હોય. એ કે લખો બાપુ, આંખ ફોડ નાખો, જોવી જ ગમતી ન હોય તો આંખ ફોડ નાખો. લગ્ન કર્યા ત્યારે નહોતી ખબર પડતી કે હવે બિચારીનો એનો વાંક નથી, તમારો વાંક છે, ન ગમતી હોય આંખ ફોડ નાખો. પછી એક બહુ વિચિત્ર પ્રશ્ન આવ્યો. ગાંધી બાપુ તો અહિંસા સિદ્ધાંતના પ્રવર્તક રહ્યા છે, આપણે જાણીએ છીએ. તો એક જણાએ પત્ર લખ્યો કે બાપુ તમારી અહિંસાની વાત મને બહુ હૃદયને સ્પર્શી ગઈ છે, આપણે બધાએ અહિંસા અનુસરવી જોઈએ, પણ મારા મનમાં હંમેશા છે ને ગિલ્ટ રહ્યા રહ્યા છે, દુઃખ રહ્યા કરે છે કે હું ચાલતો હોઉં ને તો મને એમ થાય કે મારા પગ નીચે તો કીડી મકોડા કચડાઈ જતા હશે ને, આ એક પ્રકારની સૂક્ષ્મ હિંસા તો થાય. તો મારા મનમાં ગ્લાનીનો ભાવ રહે છે કે ચાલતા ચાલતા સૂક્ષ્મ હિંસા તો થાય, તો આનો ઉપાય શું? આવો પ્રશ્ન બાપુને કોઈએ લખ્યો અને બાપુ વળી ગોટે ચડ્યા. સાહેબ બાજુમાં બેઠા, હવે આનો હું જવાબ દેવો? અને આ ઇતિહાસના ચોપડામાં લખાયેલા પત્રો વ્યવહારો છે, લાઇબ્રેરીમાં અવેલેબલ છે. બાપુએ કીધું કે હવે આનો શું જવાબ લેખો? સરદાર સાહેબે એક પળની રાહ જોયા વગર કીધું, બાપુ લખો, એ ભાઈને એમ કયો કે ચાલવા સમયે પગને છે ને માથામાં લઈને હાલે એટલે કચડાય નહીં. ચાલવા સમયે પગ માથા ઉપર લઈને ચાલે એટલે કીડી કચડાય નહીં. એટલે બાપુ સરદાર સાહેબને સામો જોવે, સરદાર એ કેસા જવાબ હુઆ, આ તો વાયડો જવાબ કહેવાય. પગ માથે લઈને હાલવું આ કઈ વ્યાવહારિક રીતે શક્ય થોડી છે, આ તો વાયડો જવાબ કહેવાય. તો સરદાર સાહેબ કે વાયડા પ્રશ્નના જવાબ વાયડા જ દેવાના હોય. વાયડા પ્રશ્નના જવાબ વાયડા જ દેવાના હોય. સવાલ जिस ભાષા में પૂછા જાય જવાબ ઉસી ભાષા में દેના ચાહીએ. એક ડાયલોગ હતો ને કંઈક એક જમાનામાં, સવાલ जिस ભાષા में પૂછા જાય જવાબ ઉસી ભાષા में હોના ચાહીએ. અદ્ભુત વ્યક્તિત્વ છે. એટલે મને નજીકના ઇતિહાસમાં કોઈ બે વ્યક્તિત્વો ભારત ભૂમિએ પેદા કર્યા હોય તો મને એક 500 વર્ષ પૂર્વે મરાઠાની ગોદમાં, મા જીજાબાઈની ગોદમાં છત્રપતિ શિવાજી મહારાજ જન્મ્યા. એ અદ્ભુત વ્યક્તિત્વ મને શ્રી કૃષ્ણની નજીક લાગે. સમય ઓછો છે પણ બહુ અદ્ભુત આ બંને ચરિત્રો મારા હૃદયની નજીક છે.